હલો.
હા.
હલો.
હા હા
હા, બોલો બોલો.
મેં એક વિડીયો જોયો છે.
હા,
એમાં ચેનલનું નામ છે વાસુદેવ સર્વ.
વાસુદેવ સર્વમ,
હા, વાસુદેવ સર્વ.
બરાબર, સરસ. હા, તો વાસુદેવ સર્વમ એ ચેનલનું નામ છે, બરાબર. તો એ સત્સંગ કરનાર જે વ્યક્તિ છે તેના શરીરનું નામ શું છે?
અમિત સ્વામી.
અમિત સ્વામી, વાહ, અતિ સુંદર, સરસ.
હા હા હા
અને હા, તો એ જે વિડીયો તમે જોયો, સાંભળ્યો, વાસુદેવ સર્વમ, અને એ સત્સંગ કરનાર વ્યક્તિના શરીરનું નામ છે અમિત સ્વામી.
હા
હવે એ વિડીયાનું વિડીયામાં ટાઇટલ શું મૂકેલું છે?
હા હા ચૈતન્ય દશા.
ચૈતન્ય દશા, વાહ,
હા
અચ્છા, સરસ. સારું, તો હવે ધ્યાનથી તમે સાંભળતા રહેજો, બરાબર.
હા જી.
ચેનલનું નામ વાસુદેવ સર્વમ અને જ્ઞાન સત્સંગ કરનાર વ્યક્તિનું નામ અમિત સ્વામીજી, વાહ. અને ટાઇટલ તમે કીધું ચૈતન્ય દશા, વાહ, સરસ. હવે આ નામ ઉપરથી જ ખબર પડે છે કે આ વ્યક્તિ જે કોઈ હોય, હું તો કોઈ યુટ્યુબ વાપરતો નથી એટલે કદાચ મેં ન સાંભળ્યા હોય, પરંતુ જે કોઈ આ અમિત સ્વામી છે તે ચેનલના નામ ઉપરથી, પોતાના શરીરના નામ ઉપરથી અને ટાઇટલ ઉપરથી ખબર પડે છે કે આ વ્યક્તિ આતમ પરમાત્મ ને જાણી ચૂકેલા છે.
અનુભવી સંત છે આ. એ એનું ટાઇટલ, ચેનલનું નામ અને પોતાના શરીરનું નામ, એના ઉપરથી ખબર પડી જાય. અને આ જે અમિત સ્વામીજી જે છે તે હું છાતી ઠોકીને કહું છું કે પૂર્ણ જ્ઞાની અને સંત અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલા વ્યક્તિ છે. આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એ હું દાવા સાથે કહી રહ્યો છું. અને તમે પણ આને સાંભળતા રહેજો અને તમારા મિત્રોમાં, તમારા ડિપાર્ટમેન્ટમાં, તમારા પરિવારમાં, તમારા સગા સ્નેહીઓમાં બધે આ વિડીયોને શેર કરજો, જેથી કરીને લોકોને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય અને લોકોની અંદર જાગૃતિ આવે કે સત્ય શું છે અને અસત્ય શું છે. બરાબર? હા, તો બરાબર, આ ઓડિયોને તમે ફોરવર્ડ કરજો બધે.
હા હા, ને આ ઘણી જગ્યાએ આ વિડીયો છે ને
સે હા,
ફોરવર્ડ કરેલો છે.
સરસ, શેર કરજો અને તમારા પરિવારમાં પરિવાર બધે આપવાનો છે.
હા હા હા
બરાબર?
હા હા.
હા, તો એ બીજું એની કેટલીક ચેનલો છે, અલગ કેટલાક વિડીયા છે એમ?
વિડીયો તો છે એના, સ્ટેટસ મૂકે છે.
હા, ઠેઠ શોર્ટ મૂકે છે, શોર્ટ વિડીયા.
હા હા હા
હા, તો એ શોર્ટ વિડીયા જે મૂકતા હોય ને
હા હા
એના ટાઇટલ ઉપરથી જ ખબર પડી જાય કે આ કઈ તરફ ઇશારો કરી રહ્યો છે.
હા હા
ટાઇટલ તમે વાંચી લો ને, ટાઇટલ ઉપરથી બધું સમજાઈ જાય કે આનો, આ સંતનો ઈશારો કઈ તરફ છે.
હા
કોઈ પણ વ્યક્તિ શોર્ટ વિડીયા મૂકતા હોય, એમાં ટાઇટલ મૂકતા હોય ને ટાઇટલ ઉપરથી ખબર પડી જાય કે આનો કહેવાનો અર્થ શું થાય છે, કોને કહેવા માગે છે, કઈ જગ્યાએ આનો ઈશારો થઈ રહ્યો છે, એ ખબર જ પડી જાય.
હા
ખાલી એનું સ્ટેટસ અને એનો શોર્ટ વિડીયો જે તમે કહો છો એ જોતાં જ ખબર પડી જાય. બરાબર?
હા હા હા
તમે કહ્યું તે પ્રમાણે ચેનલનું નામ છે વાસુદેવ સર્વમ, રાઈટ? હવે વાસુદેવનો અર્થ બને છે ભગવાન કૃષ્ણ.
જેને કૃષ્ણમ જન વંદે જગતગુરુ, જેને પરમાત્મા કહેવાય છે. વસુદેવ અને વાસુદેવ આમાં બહુ અંતર છે. વસુદેવ એ ભગવાન કૃષ્ણના શરીરના પિતા હતા અને વાસુદેવ એ ભગવાન સ્વયં કૃષ્ણ છે. હવે વાસુદેવ મતલબ વાસ એટલે રહેવું, હાજરી. વાસ મતલબ વાસ કરના, વાસ પ્લસ ઉદેવ. વાસ મતલબ રહેના, વાસ કરના. ઉ મતલબ ઉસી પરમાત્મા સ્વરૂપી દેવ, વાસુ પ્લસ ઉદેવ. વાસ મતલબ સ્થાવર જંગમ, કણકણમાં, જલમાં, થલમાં, દરેક જગ્યાએ હે જેનો વાસ છે. વાસ પ્લસ ઉદેવ, उसी परम पिता परमात्मा रूपी जो देव है, उसी आत्म परमात्म रूपी जो भगवान कृष्ण है, उसी देव का वास है सर्वत्र। ये हो गया वासुदेव का अर्थ। મતલબ વાસ એટલે રહેવું, હું મતલબ એ દેવ પરમપિતા પરમાત્મા આત્મ પરમાત્મ એ પરમાત્માનો સર્વત્ર વાસ છે, બરાબર. પછી સર્વમ, સર્વમ का अर्थ होता है जो सर्वव्यापी है। सर्वव्यापी जो है वही परम पिता परमात्मा है। आत्मा कहो चाहे परमात्मा कहो, वो परम पिता परमात्मा स्वयं हमारी आत्मा के अंदर रहते हैं। लेकिन जब हमें आत्मज्ञान होता है तब वासुदेव सर्वम का ज्ञान होता है। तब पता चलता है कि सब जगह एक ही है वो परम पिता परमात्मा। उसके पास फिर द्वैत भाव नहीं रहता, अद्वैत भाव में आ जाता है। उसके लिए एक ही हो जाता है, जड़ चेतन सब कुछ एक ही। और जिसके पास द्वैत भाव होता है वो जड़ और चेतन को अलग अलग करता है। तो जड़ और चेतन जिसको अलग अलग दिखता है ज्ञाना दृष्टि से, वास्तव में वो ज्ञानी है ही नहीं, उसके पास ज्ञान है ही नहीं, क्योंकि द्वैत भाव डबल हो गया, उसे जड़ और चेतन दोनों दिख रहा है। तो जिसको जड़ दिख रहा है वो चैतन्य अवस्था में नहीं है, आत्म परमात्मा अवस्था में नहीं है। और जो आत्म परमात्म अवस्था को प्राप्त कर लेते हैं उसे वासुदेव सर्वम दिखाई देता है। चारों ओर एक ही है, एक के अलावा दूसरा कोई है ही नहीं। जड़ और चेतन जो जिसको भासता है वो चैतन्य स्वरूप नहीं हुए है, वो आत्म परमात्म अवस्था में नहीं है, क्योंकि उसके पास द्वैत भाव है और परमात्मा एक ही है, अखंड है, अविनाशी है। तो जो एक रूप हो जाता है उसी को सच्चा ज्ञानी, सच्चे संत कहा जाता है। उसे सब जगह एक ही दिखता है, दूसरा कोई दिखता ही नहीं। और जिसको दो दिखता है उसको आत्म परमात्म का अनुभव नहीं हुआ है। ये लिख कर ले लेना, नोट करना, क्योंकि परमात्मा एक ही है, आत्मा परमात्मा एक ही है, लेकिन आत्म ज्ञान होने के बाद में परमात्म ज्ञान होता है और परमात्मा स्वरूप होता है। इसी को कहते हैं वासुदेव सर्वम। તો જેને આત્મ પરમાત્મનું જ્ઞાન થઈ જાય છે એને પછી બધે એક જ દેખાય છે, એક જ પરમાત્મા દેખાય છે, આત્મા એ જ પરમાત્મા એક જ દેખાય. અને જેને જડ અને ચેતન બે દેખાય છે એને જ્ઞાન થયું જ નથી. એ કથણી બકણી છે, એ બાવન અક્ષરી જ્ઞાન છે, વિશેષમાં બીજું કાંઈ નથી. હવે તમે તે સંતના શરીરનું નામ અમિત સ્વામી કીધું, બરાબર?
वाह, क्या बढ़िया नाम है, अमित। मित बोले तो मित्र, अमित बोले तो किसी का भी मित्र नहीं, उसका ना कोई मित्र है ना कोई शत्रु है, जिसकी समान दृष्टि है, जो सर्वव्यापक है, किसी से मित्रता भी नहीं, किसी से शत्रुता भी नहीं, समभाव, समान दृष्टि। क्या बात है, नाम भी बहुत बढ़िया है, अमित। वही अमित ही सर्वव्यापक है। अब स्वामी, स्व प्लस अमी, स्व स्वयं खुद, एक आत्मा, वाह, प्लस अमी, अमी मतलब अमृत, अमृत मतलब जिसका मृत्यु है नहीं, अमृत, जिसको आत्म परमात्म कहते हैं, वो ही सर्वव्यापक है, उसी को कहते हैं अमित स्वामी। बहुत बढ़िया। वो सच्चे संत का शरीर नाम भी है। मैंने तो सुना नहीं है, लेकिन फिर भी आपके बताए अनुसार उस संत के चरणों में इस दास का कोटि कोटि नमन है। और आप उसका ऑडियो सुनते हो, वीडियो, तो फिर सुनते रहना, कल्याण हो जाएगा। मैं तो यूट्यूब सॉफ्टवेयर यूज़ करता नहीं हूँ, इसीलिए तो मैं सुनता नहीं हूँ किसी का, क्योंकि अभी सुनने और सुनाने में कुछ नहीं है। सुनने और सुनाने से ऊपर उठना है। ये बावन अक्षरी जो ज्ञान है, शब्द है, उससे ऊपर उठना है। तो फिर कहने का मेरा मतलब है, અમિત જે કોઈનો મિત્ર પણ નથી, કોઈનો શત્રુ પણ નથી, તો એ આત્મા પરમાત્મા જ છે, જે સર્વવ્યાપક છે, જેની સમાન દ્રષ્ટિ છે, સ્વ અને અમી, સ્વ મતલબ સ્વયં, આપણે પોતે, પોતે એટલે આત્મા, અમી મતલબ અમૃત સમાન આત્મ પરમાત્મા, જે સ્થાવર જંગમ દરેક જગ્યાએ કણકણમાં એનો વાસ છે, એ જ વાસુદેવ સર્વમ છે. વાહ. અને એ પણ હું તમને કહી દઉં છું કે એ અમિત સ્વામીના કોઈ ચેલિયું કે ચેલા પણ નહીં હોય, કારણ કે આ જ છે સાચા સંતની નિશાની. એ ચેલિયું ચેલા મૂંડતા જ નથી. ચેલિયું અને ચેલા મૂંડે એટલે ધર્મના નામે ધંધો છે. એક સંગઠન ઊભું કરવું, વિશેષમાં કાંઈ નથી. ઘેટા બકરાનો ટોળા ભેગા કરીને એક વાડામાં પૂરી દેવાનો, એ બધા વાળાવાળા હોય, અને એ પછી ઘેટા બકરાનો ઉપયોગ કરવો, એનું શોષણ કરવું. તમે એના ઓડિયા સાંભળજો, ઓડિયા શું વિડિયા, એના ચેલિયું ચેલિયા ચેલિયું ચેલાય નહીં હોય, જાવા હું છાતી ઠોકીને કહું છું. અને ચેલિયું ચેલાય બનાવશે નહીં, કારણ કે એને પછી કાંઈ જરૂર નથી. જે આત્મ પરમાત્મ સ્વરૂપ થઈ જાય છે એને કોઈ જરૂરત જ નથી રહેતી. બસ લોકો સુધી બાવન અક્ષરનો સહારો લઈ જ્ઞાન આપતા હોય છે. એ તો સ્વયં બાવનથી બહાર જ છે. ધન્યવાદ છે આ અમિત સ્વામીજીને, જેની સમાન દ્રષ્ટિ બની ગઈ છે, જેને કણકણમાં નજરે આવતા હોય પરમાત્મા. આનું જ નામ મિત્ર સાચા સંત કહેવાય. હવે તમે ટાઇટલ કીધું ચૈતન્ય દશા, તો ચૈતન્ય એ જ આત્મા પરમાત્મા છે. એ દશાને એને પ્રાપ્ત કરી લીધી છે. દશા એટલે એક સ્થિતિ, એ સ્થિતિને પ્રાપ્ત કરી લીધી છે અને એ અવસ્થા ઉપર એ પહોંચી ગયા છે, એ સ્થાને એ પહોંચી ચૂકેલા છે. અને આ કોઈ સામાન્ય હસ્તી નથી એમ. તો આનો સત્સંગ તમે સાંભળતા રહેજો. जो चैतन्य दशा मतलब चैतन्य अवस्था को जो प्राप्त कर चुके, इसी को कहते हैं अनुभवी संत। और जिसे आत्म परमात्म का अनुभव हो जाता है वो ना चेली बनाता है ना चेला बनाता है, उसे फिर किसी की आवश्यकता नहीं है। बस वो अपनी मस्ती में ही रहते हैं। जैसे दास सतार बापू अपनी मस्ती में रहते थे, वैसे वो अपनी मस्ती में ही रहते होंगे, ये मैं सीना ठोक के कह रहा हूँ। जैसे कहा करते थे सतार बापू, मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे अपने सिवा कुछ ना, मुझे मेरी मस्ती कहाँ लेके आई, आनंद ही आनंद सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आ। આનંદ હી આનંદ, પરમાત્મા આનંદ સ્વરૂપ છે, સતચિત આનંદ. આનંદ સ્વરૂપ જો કોઈ હોય તો એ પરમપિતા પરમાત્મા જ છે, આત્મ પરમાત્મા, એના સિવાય બીજું કોઈ કાંઈ નથી. હલો, આ સમજાઈ ગયું ને બરાબર?
હા હા, બહુ સરસ, કમ્પ્લીટ સમજાઈ ગયું, બહુ આનંદ આવી ગયો.
વાહ ભાઈ વાહ, બસ તો આનંદ જ પરમાત્મા છે, આનંદ લૂંટતા રહો.
હા
અને એ અમિત સ્વામીજીના ઓડિયો એટલે વિડીયો તમે તમારી રીતે તમારી રીતે એનો પ્રચાર પ્રસાર ચાલુ કરી દો.
હા
એ ટોપ લેવલના જ્ઞાની છે અને અનુભવી સંત છે.
હા હા હા
ભલે આપણે એને ઓળખતા નથી, આપણે જાણતા નથી, પણ છતાંય એનું ચેનલનું નામ, પછી એ એના શરીરનું નામ, પછી ટાઇટલ અને એના સ્ટેટસ ઉપરથી ખબર પડી જાય.
હા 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 હા
કારણ કે લોકો સ્ટેટસ મૂકતા હોય ને, તમે સ્ટેટસમાં ટાઇટલ વાંચો ને સ્ટેટસમાં શોર્ટ વિડીયોમાં, એટલે એ એની ઉપરથી ખબર પડી જાય કે આની અંદર શું છુપાયેલું છે.
હમ હમ
બરાબર? તો સારું, હવે વાણીને વિરામ આપીએ.
હા હા હા, ભલે.
જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, ધર્મની જય.
જય.